Friends, welcome to Meaning in Gujarati channel.
Insurance. Insurance શબ્દનો અર્થ વીમો, વીમો ઉતારવો તે, તેને માટે અપાતી રકમ કે હપ્તો, વીમો ઉતરાવનારને વીમાની મળતી રકમ, અગાઉથી કરેલો રક્ષણોપાય, વીમા ખત અથવા પોલિસી થાય છે. ઇન્સ્યોરન્સ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He works in the insurance sector. અર્થાત તે વીમા ક્ષેત્રમાં કામ કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. You can purchase insurance online. અર્થાત તમે ઓનલાઈન વીમો ખરીદી શકો છો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He takes vitamin pills as insurance against illness. અર્થાત તે બીમારી સામે રક્ષણ માટે વિટામિનની ગોળીઓ લે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, SUBSCRIBE અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.